આજ તો ફૂલકાતરી છે અને હું ફૂલકાતરી રહીશું, એટલે છે ને હવે મારે આ સહેલું વરાજ છે અને આ વરા પૂરું થઈ જાય ને એટલે મને ખબર છે મારો પ્રેમ મને મળી જાય છે અને મારા મનગમતા વરા રે મારા લગ્ન થઈ જાય છે. શંકર ભગવાન મારા બધાય કામ કરી નાખશે.
એલી કિરુડી મુય હાલ ને કાયો કા.
એ હા મુય હાલ ને બાપા.
એલી કિરુડી તને ખબર છે આજ ફૂલકાતરી છે?
એ હા મને ખબર છે, એટલે તો આપણે જાવી છે.
એલી કિરુડી મુય ઓલી રાતડી હોય તી ફૂલકાતરી રહેશે ઈ તને ખબર છે કે નહીં?
એ અલી હા રાતડી તો કેદુની રેસે હવે ફૂલકાતરી.
એ મુય ફૂલકાતરી તો રહેશે પણ એની ફૂલકાતરી તોડાવવાની છે આજકાલ. ઈ મારી માં આપણને આપણને જોવે ને તા કેટલી બળતરા કરે, પણ હું એને જોઉં ને તા તો આમ નકરી મને બળતરા થાય છે. એની ફૂલકાતરી આજકાલ તોડાય પાર છે.
એ સુમલી ઈ તારી હાચી વાત, એ ફૂલકાતરી એની તૂટી જાય ને તો એનો પ્રેમય તૂટી જાય.
એલી મુય હા બહુ માદી મળવા જાય છે લટિયા ને પટિયા કરીને, પણ આજકાલ તો ફૂલકાતરી જાય અને એનો પ્રેમય.
અને આમાંય તે રાતડી એ મારી દુશ્મન છે દુશ્મન, અને આ એકલા હાથે કામ નહીં થાય, આપણે બે થઈને કાંઈક નો કાંઈક ખવરાઈ દે.
એ હા મુય તારી તો દુશ્મન હશે પણ મારી તો દુશ્મન નહીં દુશ્મન છે. એની ફૂલકાતરી તો તળાય પાય. અને આમ જો આપણે બે હારે રહીને કામ કરવાનું છે, ગમે કાંઈક ને કાંઈક ખવડાવી દેવી.
એમ જ કરવું છે, હાલ ખવરાઈ દઈશું કઈક.
પેલા તો મારી બેટીને ફોલાવી પડશે, નકર તો જેમ તેમ કાંઈ ખાય એવી નથી.
એ હા, એ મારી નણંદ ઘરે જ છે, આજે પૂજવા નથી જાય. <laughs> આ રાધડીની બેનપણીઓ તેને એ ભાભી રાધડી જઈ પૂજવા જઈ, આ તો જવાબ દઈ દઈને થાકી રહી.
અરે ઉભા રહો તો Rekha, એ તારી નણંદ ઓલી રાધડી રહી પૂજવા વહી જાય છે.
એ ના રે ના, મારી નણંદ તો એવી અસલ મજાની તૈયાર થઈ છે અને આજ ફૂલ કાતરી રહી છે, એ ઘરે જ છે, હજી તો લટર પટર જ કરે છે.
એ અમે ફૂલકાતરી દિવસે અને અમારે રાધડીને બધીને હારે પૂજવા જવાનું છે.
એ હા સુમી, એ તમે બધું પેલા પૂજ જાઓ, પછી આજ તમને અસલ મજાના ખુશીના સમાચાર દેવાના છે. એ મારી નણંદને કહેતી નહીં, મારી નણંદનું માગું લઈને જવાનું છે એના પ્રેમીનું.
સુમલે મુઈ હું છું તને
કાંઈ નહીં, આ બે દિવસથી હે ને બીપી લો થઈ ગયું હે ને એટલે.
એ મુઈ એક તો બીપી લો થઈ ગયું ને તું ફૂલ કાતરી રહી હો, એ કઈ ખાવા પીવાનું ધ્યાન રાખ, એ નકર પછી હે ને માંદી પડીશ. આમ તો જો આ કિરડી તારા છોકરા, અરે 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 એ છોકરા આમ તો જો, એ લે એ ગોરા ઉપાડી લે, લે એ લે તું ઉપાડી લે લે.
એ હાલી રેખલી, એ મુય શું તાર મારા છોકરા હામું ધ્યાન કરે? એ તું કાંઈ મોરી નથી, મારા છોકરા નજર લગાડ દઈશ.
અરે એ તમારા હારે તો વાતું હોતાય ન કરાય. એ જાવ આમ તમારું કામ કરો. હારા હાટે કીધું કે કે નજર લગાડ દે, ભમરા રહ્યું તી છે.
આમ તો જો આ તો મારા છોકરાનું પૂરું ઘટીમાં નજડી છે નકરી.
એ છોકરાનું શું પૂરું થાય? એ આજ તો આપણા બેનું પૂરું થશે. એ મારી માં આપણે તો ઓલી રાધડીની ફૂલકાતરી તોડાવવાની કહેતી હતી, પણ આ તો મારી માએ શું કીધું તું હાંભળી? એ હગપણની વાત કરતી હતી. એ મને તો આમ આમ થાય છે.
એ અને એ એના પ્રેમિકા રે, એ કાંઈક કર નકર આનું નક્કી થઈ જશે. એ હાલ જઈ અને કાંઈક ખવરાઈ દઈ.
એ મારી માં વાતું કરીએ કાંઈ નહીં વરે. એ કાયો કા ગુડા અને કાયો કા કાંઈ ખવરાઈ દે, નકર નક્કી થઈ જાય છે. હાલ મને તો બહુ બળતરા થાય છે.
એ હાલ.
એ સા હવે મારા જેવા વડીલને પીવાનો હોય, તું તો કેળના ગાભા જેવો છો, ખોરાક એટલો લેસ અને શરીર હાસે. સા ઓછો પી, ઓછો પી.
હાલો હું સા થોડોક બનાવી જ નાખું.
એ હા બનાય, અને ભૂકી જરીક નાખજે, નકરો ધોળો ફાક નો બનાવતો.
એ હો
એ આવો ટપભાઈ આવો.
એ આયો આયો.
એ
એ સરપંચ, એ મારે તમારું થોડુંક કામ હતું ને એટલે હું આવ્યો તો.
અરે થોડુંક શું, ગમે એટલું કામ હોય ને તો કાળી રીતે હાલ્યું આવવાનું. હું સરપંચ છું ભલામણ્યો, એમાં ન મૂંઝાવાનું હોય.
કોઈ વાંધો નહીં. જો સરપંચ, મારી છોડી તમારા છોકરાને ગમે છે અને તમારા છોકરાને મારી છોડી ગમે છે. આ ફૂલકાતણીના વરત છે ને, તો પણ આપણે લાવો ને હગપણનું ગોઠવી નાખી.
ના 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 ના, હક પણ કરવું જ નથી સરપંચ. આ ઢાંકણું નતું ઘડતું ખાંડનું.
પણ ન ઉઘડતો હોય તો કાંઈક ગાભેથી આમ પેકિંગ કરીને ઉઘાડ ને. અને આ તું આમાં કેટલો બધો ડાયો થાસ, કોક મોટા વાત કરતા હોય તો કરવા દેવાય.
આને તું ગાડ નાખું.
એ ગમે એમ કરીને ઉઘાડ, પણ જોજે ઢાંગી નો નાખતો.
એ હો, અને હજી હક પણ ન કરવાનું. હજી સરપંચ નો છોકરો નાનો છે,
ઓહો, એ ગેડી ક્યાં લઈ જાસ તું? સાનો મનો છા બનાવીને.
પાણો લઈને ઉગાડવું જોઈએ લગભગ. આ
આમ જો ટપભાઈ, એ મારો છોકરો આવે ને એટલે હું એને પૂછી લઉં અને પછી આ મારો માણા રહ્યો ને એને હારે વાવડ તમતાર દેવરાવીશ.
કોઈ વાંધો નહીં, તો હું જાઉં છું હો.
એ જાવ. એટલે આ પગમાં પાણો ઠોક્યો ભલા માણા, અહીંયા લોહી કાઢી નાખે તમને.
પણ આ ઉઘડવું જોઈએ ને.
ઉઘડવું જોઈને એ આમ દોઢે આટા સડાઈ દે, તું ઉતાવળો એટલો છો. એ તળિયેથી નો ખાંડ કાઢી લેતો ડબલું તોડીને. આ મારા માણા તો પણ કેટલો અથરો છે ને વાત જ જવા દો. શું કરવું આનું મારે?
એ સુમલી, યાર રાધડી આપણું ખાશે તો ખરી ને, એની ફૂલકાતરી પાંચ જ ખરી ને.
રાધડી, એ એલી રાધડી, એલી બહાર તો આય.
કાલી સુમલી, હું કેસ?
આમ તો જો મી કેવી અસલ મજાની લાગે છે. એલી રાધડી, તને ખબર છે તારા માટે આજે મસ્ત મજાની સરપ્રાઈઝ છે.
સરપ્રાઈઝ છે અને મારી માટે?
એ હા,
એ તો કે કે હું સરપ્રાઈઝ છે, હટ હટ કે.
એમ સરપ્રાઈઝ નથી દેવાની તને, છે ને સરપ્રાઈઝ અમે બે થઈને દેવાની છે.
એ પણ
કા કિરુડી?
અને બે થઈને તને દેવાની ને ધાબા ઉપર હાલ, આયા નહીં.
તો લાવો લાવો ધાબા માથે.
અહીંયા કોક ભારી જાય તો સરપ્રાઈઝ સરપ્રાઈઝ દેવી ન રે ને.
ઈ વાત હાસી હો, તો વાઈટ છે ની જો. હાલો હટ હટ.
કે હાલો હાલો. એ કિરુડી કાયો કાયલ, આ રાતડી તો કાયો ગા મેડી માથે વઈ ગઈ. ફૂલકાતરી તો આ સુમલીન કિરુડી બે ભાંગ્યા પાર કરે. અમારું નામ શું છે? સુમિતા અને કિરણ.
મારા માળા, હવે તે શામાં શીણી ઉગાડી, શા બની ગયો હોય તો લાઈને મારે કાહું તૂટે.
સરપંચ, આ દૂધ ફાટી ગયું.
બસ ને કીધું તું ઊનું કરીને મોય તો ઈમણામ ઢાંકીને મૂકી દીધું, દૂધ ફાટવાડી દીધું. લ્યો ઢેફું ભાંગીને ધૂળ કરી.
અહીંયા એ સાને મૂકો પડ્યો અને મારી વાત સાંભળો.
એ શું છે તારી વાત બોલ.
એ સરપંચ, તમે પૈસા વાળા તો છો બરોબર, તે તમારા છોકરાને તો હોક છોડ્યું જડી જાય.
ઈ તો સવા
એ ઓલા તમે એક સાંભળશો આ કાને ઓછું, એટલે મારે કંઈક તો સંભળાવવું પડશે હરખું.
એ હાંભળું છું, એમાં આટા ફેરા. ઓહો, માથે છેડે આયા ચડીને વાત કર.
પણ સાંભળો ને પેલા હખે એ ટપુડાને કયો કે એનું રાધડીનું હક પણ મારી હારે કરે,
ઓહો, એ તારો ડોહો ઈ નો કરે, એ એ લોટકો છે. તારું નામ દઈશ ને તો કહેશે કે ઈને તો ખાવા લોટાય નથી ને હું કરું?
પણ કાંઈક બે વેન કહેવાય. એ હું તમારો માણસ છું ભલામણ્યો, એટલું તમારે નોક તેમ કરી શકો. કહેજો કે આખી જિંદગી મારા ભેગો ઈ કામ કરવાનો છે, એટલે એ સંભળાય છે ને કા.
એ હંભળાય છે હંભળાય છે, ઓછું બોલ, કાનની પડદી ફાડી નાખીશ.
અને રાધડીને બે આખી જિંદગી મારા ઓલે કામ કરશે, અને છોકરો હારો દોઢ ડાયો હે, બધુંય કામ કરે હે મારું હોતી, અને તારી છોડીને હરખી હાસવ છે એમ તમારે કેવાય બે વેન.
એ કહીશ કહીશ, એ હું એટલું કહીશ તમ તાર કે હું એને ન હોય ને તો ખોળે બે લઈ, પણ તું કર બસ.
બાપને હમ
હા, તારા હાટું મારે ભોગ દેવું જ છે.
પેલા ખોરે બેહી લ્યો.
અલ્યા પાથરો તને ખોળે બેહરેલો. પેલા મારે મારા છોકરાને પૂછવું તો જોઈને કે એને રાધડી ગમે હે કે નહીં. એને ગમતી હોય તો એની હારે જ પરણાવી પડે ને.
બસ ને આવી જીનું જ્યાં હતું અહીંયા. તમે છોકરા ઘોડે ખાલી ગણો હો ખરા, પણ રાખતા નથી. મગ્નન કહી દેવાય રાધડી ન થારી. ઓલો સગ આપણો માણા રહ્યો કાયમથી પહેલે પ્રેમ કરે તમને, એટલે ભલા માણો આવડે નહીં.
એ કાંઈક હું કરીશ પણ મારા મગ્નને તો આવવા દે. એ આ કેટલે વાત ઈવડેની ને પોગાડી. ઓલો ટપુડો અહીંયા કઈ જો કે આને ગમે છે ને ઓલી ને ગમે છે. હવે એને શું ગુલ ખીલાયું હોય શું ખબર.
ના સરપંચ, એ હું સા બનાવતો હોઉં, પણ હક પણ તો મારે જ કરજો.
એ હો મથી થાય એટલું તું પાછો મારા માથે ચડી આ વાંધો.
લ્યો હું દૂધ લેતો હોઉં, આ રાખો. ઉધાર લાવવાનું હોલા દિવસે નહીં એમ નામ તો
બસ થાયા વગર તો ઘડીએ નહીં હાલે કે જાણે આવતી ચૂંટણીમાં મારા મને કાઢીને ઊભું રહેવું હોય એમ કરે.
લઈ જવું પડે.
એ થોડોક જરદોય લેતો આવજે, આ સલમમાં જરદોય ખૂટી રહ્યો છે.
એ ક્યાં રહ્યું? એ લાવો હઠ મારી સરપ્રાઈઝ.
એલી કિરુડી, હવે રાધડીને સરપ્રાઈઝ દઈ દીધું.
દઈ દે દઈ દે.
લાવો લાવો,
એલી રાધા, હવે તારી આંખું બંધ કર અને હાથ આગળ કર, પછી સરપ્રાઈઝ દઉં.
આંખું બંધ કરવી જોઈશે.
હા, સરપ્રાઈઝ માં તો એવું જ હોય, આંખું બંધ કર.
તે વાંધો નહીં,
જોતી નહીં હો પાછી.
નહીં જોવું. અલી દે ને,
એલી વાર લાગે થોડીક, રે રે તું.
કેટલીક વાર હોય વાટી જોવાતી નથી.
હવે આંખું ખોલ.
ખોલું?
હા.
અરે મારા બાપ, આ તો ઢોકરા. આમ તો જો, ઢોકરા તો મને અંતરમાં વાલા. અસલ બનાયા હો.
હે માં માતાજી, એલી રાધડી, તારે તો ફૂલકાતરી નથી.
અરે બાપ રે, મારે તો ફૂલ કાતરી છે, મારી ફૂલ કાતરી ભાંગી છે.
એ સુમલી, એ આમ તો જો મારા બાપ આ કેટલી રાડ્યું પાડે છે. એ એની ભાભી આવશે ને તો આપણને બેયને મારશે ભાઈ.
મારી ફૂલ કાતરી ભાંગી ગયા.
એલી ભાઈ કયો કા?
અરે અરે અરે, આ મારી નણંદ કેટલી બધી રાડ્યું પાડે, હું થયું હોય છે?
અરે અરે અરે, આ છોડીને શું થયું છે?
એ બાપા, એ ભાભી,
એ રાધાબેન, એ તમને હું થયું?
એ ભાભી, ઓલી સુમલી અને કિરણ રહીને એને મને ઢોકરા ખવડાવી દીધા, મારી ફૂલકાતરી તૂટી ગઈ. હવે મારો પ્રેમ તૂટી જાય છે, મારો પ્રેમ મને નહીં મળે.
એ રાધાબેન, તમે સાના રહી જાઓ. એ રોમાં.
એ બટા તું રોમાં, તારા હાટુ હું સરપંચના ઘીરે ગયો તો માગું નાખ્યું છે. એને એમ કીધું છે કે મારા છોકરાને હું પૂછી અને મારા માણસો અરે સમાચાર તમને મોકલી છું એમ મને કીધું છે.
એ રાધા બેન, એ તમે સાના રહી જાઓ. એ ફૂલકાતરી તૂટી જાય તો કાંઈ વરત થોડાક તૂટી જાય.
તૂટી જ જાય. મને બધાય કહેતા હતા આને તોડે ને એટલે એનો પ્રેમ ન મળે.
એ રાધા બેન, એવું ન હોય. એ તમે સાના રહી જાઓ. એ તમે હેઠા હાલો.
હાલો.
એ નણંદબા, એ તમે રોવોમાં અને ખોટું લગાડોમાં. એ સરપંચ ના પાડશે ને તો હું મને આવીશ. મારી લાખોમાં કરોડોમાં છે નણંદબા.
મને બહુ ઉપાધિ થાય છે, નહીં થાય મારા લગ્ન એની હારે તો હું કરીશ?
ક્યાંય ગયો ટપુ?
એ ઈ તો બારા જા.
એ આવે ને તો કહી દીજો, એ આ મારે આ હક પણ મંજૂર નથી.
કા પણ શું કામ?
એ મને નથી પોહાતું. મારા છોકરાને તો આ ગમે હે, પણ મને આ નથી ગમતું.
એ પણ કા અમને કયો તો ખરા. મારા નણંદમાં કાંઈ વાંધો હે?
એ વાંધો કાંઈ નથી, પણ મને નથી ગમતું. અને આ ફોગ સમજજો.
એ પણ સરપંચ ઊભા તો રહ્યો.
જો ભાભી, હું કહેતી હતી ને મારી હગાઈ નહીં થાય, લગ્ન નહીં થાય, મારો પ્રેમ તૂટી જાય છે. તૂટી ગયો ને.
એ રાધા બેન, એ તમે તમારા દિલ ઉપર ભરોસો રાખો. એ તમને શંકર ભગવાન ઉપર ભરોસો છે.
મને તો ભરોસો છે, પણ મેં છે ને ફૂલકાતરી તોડી નાખી તો મારી ઉપર ખારા ન થાય.
એ ના રાધા બેન, એ શંકર ભગવાન તો હાવ ભોળા છે. એ જેવી એમની જોડી રહી ને એવી જ તારી જોડી બનાવશે. તે થોડુંક સાય કરીને ખાધું છે, એ તો ઓલા ભૂતના પેટનું તને ખવડાવી જ્યું છે.
એ હાસુ હો, હું શંકર ભગવાનને અને માતા પાર્વતીને પ્રાર્થના કરીશ કે મારો પ્રેમ તૂટવા ન દે.
એ હા રાધાબેન, એ હવે તમે હે ને અસલ મજાની પૂજા કરી આવો. હું તમારી ભેગી આવું. હાલો.
હાલો હાલો.